ચાલો ભાઈઓ, કુંભાસણના કિંગ. આજે શું વિડીયો નામ છે?
લા બધાની રીલ બનાવ ભેગી.
ખાતા જાય અને જાતા જાય
હા હા, બધાને ભેગી બનાવો.
એવું વિડીયો છે.
હા લ્યા, તમારા આરે કલર ઓપી ગયેલો.
લ્યો, જબરજસ્ત જામી ગયા છે.
તાણે આ બધો કરતી તમારે ને મારે કલર ઉપાઈ ગયો મસ્ત.
હા, બોલતા રહો કોઈક વિડીયોમાં.
ચલો
હમ. હા?
જીવનજી,
હું આવું, હાલ આવું. તમે જો.
પતી ગયું.
આ તો રીલ બનાવવામાં જ ઊંચા નહીં આવતા. ઊભું છે, આડો બ્લોક ચડાવવાનો હોય
તમારે કોઈ કેવું?
હાય મિત્રો, કેમ છો? મજામાં? હું ધોતી પહેરું છું, તમે પેન્ટ પહેરો.
તો ઝડપી બે.
તમારે
હા, મજામાં. આજે બધા અમે વિડીયો શૂટિંગ કરવા આવી ગયા છે શેખરભાઈના સાપરે, અને વિડીયોનું નામ છે ખાતા જાય અને જાતા જાય. બરોબર?
ખાતા જાય ને.
બોલો.
આ ભાઈ નવા આયા લાગે.
હા, નવા ભાઈ,
આ પાઘડી બધું રહો છું.
તમારી એરી આથમણી ભાષા બોલો એમાં.
આ ભાઈ નવામાં ટીમમાં રાખવાના છે.
હાથમાં
તમને અમુક અમુક રોલ મળે જાય હવે. તમને નવરા હશે એમ તમને બોલાય જાય.
કેમ છો મિત્રો, મજામાં?
હા, તારી અસલમાં
બધા લાલ પીળી પાઘડી વાળા થઈ ગયા છે. કોઈ વાદી બન્યું છે તો કોઈ લાલ વાદી બન્યું છે, કોઈ વાહતો
કોઈ વાસ્તવવાદી બન્યું છે.
વાદી તો પેલો રહ્યો ફૂલવાદી.
બન્યો તો કોઈ ભમરાવાદી બન્યો.
આ લાલવાદી, ફૂલવાદી. પાઘડી તો રહેતી નહીં, નીકળી જાય આખો તારી.
આ નીકળી જાય યાર, પોલિસ્ટર ફીટ છે પણ આ પોલિસ્ટર હે લ્યા.
તમે બધે ફીટ બોધો, બીજોની બીજોની બોધો નહીં નીકળતી. આ મુકેશજી નહીં નીકળી જાય. પેલા તો ભાઈ રીલ બનાવવામાં ઊંચો આવતો જ નહીં.
એ ફૂટી જાય છે. પડ્યા.
પહેરાઈ દે ભાઈ. તો હું તો કોઈ એમ કહું, બધા એક જેવા લાગો. રબારી રૂપલો બનાવો પર વિડીયો. હે, ચમ ચમ રે.
હાલ તમારી કોમેડી નું કરો કે.
કેવું આવે?
ના, થાક લાગ્યો. હેડી હેડી કેટલું છેટું હે.
અલ્યા હું કહેતો તો લ્યા, મને કીધું રિસ્કા લઈ લે.
પણ રિક્ષા ગોડાને કરવાની હતી.
આ રિસ્કા કરીને બુડા પૈસા
એ ભર ભર ભર. રસ્તો હું ભૂલી ગયો. અને પેલા આર્યો આગળ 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 તો આગળ
લહડો.
આ ભાડું તો છે નહીં, વચિયાન જઈને જાહો
ભાઈ જ છે ને.
આગળ જો લે.
કનાઈએ જાહો તો પછી.
ભાઈઓ તો બસ.
અલ્યા પણ હું કહું છું, પેલા આગળથી રિક્ષા મળી જાય તો બેહાર દઉં તમને બે તો ત્યાં દુખાતા હોય તમારે ત્યાં.
હા, નકે નકે પગ જ દુખે જ છે.
અલ્યા રિક્ષામાં તો હવે શું બે હવે ગોમ આવ્યું.
હારા માટે જવું છે ને આવું કરતા છો.
હા હા, અશોકભાઈ વાગી દેવા થોડા.
આ બાજુ જતો રે. હા, હમણાં જતો રે.
સારું આઈ.
શું કિસ્મતી ખાલી ખાલી આમ કરી હાથ ખાલી આમ મેલ.
સ્ટાર્ટ.
લો ચા પીવો.
હા, પીધી હો.
પીને આવો. આમ મજા આવી કે ના આવી?
ઓ, મજા આવી ગઈ.
હા, પીધી ને એટલે બધું આવી ગયું.
લ્યો તાણ. હું તો ચા રાખું.
હા, હારી સા મસ્ત હે મોળી.
ચા આપણે હોય જ.
સા હારી હે.
હવે ઉભા તો સ્ટાર્ટ.
હમ કંપની.
હું શું કહું, તમે થોડા આવો ખાઈ, હું આવું હો.
હા એ હા.
બેટું નોશું લાગે છે, ડબલું ચોય નહીં પડ્યું.
મજા આવી કે ના આવી?
બરાબર, આવી ગયો કટ તો રાખો.
એનો રાખા તમે તાર ટેન્શન મત લો.
હે વાહ, એનો શું કટ રાખવો હે? બોલો
એકને ઊભું નહીં થતું.
અશોકભાઈને.
બ્લોક ચાલુ.
ગમે તો જીવણજી કટમ કટ કરી રા.
એ તો કાપી નો છે, કટમ પટ થાય તો તોડમ ફોડ થાય તો
જો અમે જાટું સાહેબ
હું શીખો
હા
બોલો કૂતરે
હા, બ્લોક નથી ઉતરતો, તમને નહીં ખબર પડતી તો પેલા
ભીડ પડી ભવના પડતળમાં
પેડા છે કે
દિલ દોરી દર્પણમાં કેમ મેલી ગયા રણમાં.
દરબારમાં મેલે ગયા રણમાં.
તમને ચી બે ઉભા કરી જઈએ.
અરે
એને તો નાવા
પણ આ તો ગીત છે, એમાં બે ફંચો આવે.
આ તો ખાલી જીવનજી મજાક કરે ને કે હકીકતની વાત તો આપણે બે ખબર હે તમને.
ચમ
આ ચેટિંગ ઓમ, આ ચેટિંગ ઓમ.
ભાગવી બે.
બતમી હું શું કહું ખબર હે? આવી એક્ટિંગ હતી.
મને ખબર હે.